અ, શૈલેન્દ્રસિંહ જાડેજા.
શૈલેન્દ્રસિંહ, આપે એક પિટિશન દાખલ કરી છે, શું વિગત છે?
અ, મારા દ્વારા અ, નામદાર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એન્વાયરમેન્ટના ઇસ્યુ બાબતે પિટિશન દાખલ કરવામાં આવેલ છે કે જે રાજકોટ શહેરનો જે કચરો નાકરાવાડી ગામ છે ત્યાં ડમ્પિંગ થાય છે, ત્યાં આજુબાજુમાં જે સરાઉન્ડિંગ પોલ્યુશનના ઇસ્યુ થયા છે એ બાબતે મારા દ્વારા પિટિશન દાખલ કરવામાં આવેલ હતી અને એના અનુસંધાને કોર્પોરેશનના પદાધિકારીએ એફિડેવિટ ફાઇલ કરેલ હતું અને એ એફિડેવિટમાં એમને દસ લાખ ટન કચરો સ્થાનિકે છે એવી જાણ કરેલ હતી, પરંતુ હકીકતમાં એ ફિગર છે એ એ ખોટા હતા. એ બાબતે પણ મારું નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં મેં એફિડેવિટ ઉપર જાહેર કરેલ છે કે આ હકીકત ખોટી છે. અને તાજેતરમાં મેં આરટીઆઈ કરીને જ્યારે માહિતી મેળવેલ ત્યારે ખબર પડેલ કે કોર્પોરેશનને સોળ લાખ પચાસ હજાર ટનનો કોન્ટ્રાક્ટ આપેલ છે. હવે જ્યારે એફિડેવિટમાં તમે દસ લાખ ટનની વાત કરો છો તો સોળ લાખ પચાસ પચાસ હજાર ટન કચરા માટેનો કોન્ટ્રાક્ટ કેમ આપવામાં આવ્યો? એટલે ક્યાંક ને ક્યાંક માહિતી જે છે, આંકડાની માયાજાળ છે એ ગુમરાહ કરવામાં આવી રહી છે. પ્રજાને પણ હકીકતો ખોટી પૂરી પાડવામાં આવી છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ સત્ય હકીકતો જાહેર કરવામાં નથી આવતી અને પબ્લિકના જે ટેક્સના પૈસા છે એ સાવ ખોટી રીતે વેડફવામાં આવી રહ્યા છે.
શૈલેન્દ્રસિંહ, અગાઉ અ, ટ્રેનિંગની બેઠક હતી, એમાં પણ કોર્પોરેટર આ જ સવાલ ઉઠાવ્યો હતો અને પછી બંધ બારણે આ બધું બંધ કરી દીધું. ત્યારે હવે તમે આરટીઆઈ કરી છે, શું માહિતી અ- અલગ પ્રકારની બીજી શું માહિતી સામે આવી છે?
અ, મારો બહુ સ્પષ્ટ અ, મંતવ્ય છે કે એઝ પર એમએસડબલ્યુ રૂલ્સ પ્રમાણે જે કચરાનો નિકાલ છે એ થવો જોઈએ. એટલે કે તમે રાજકોટ શહેરને સાફ માત્ર કરવાથી તમારી જવાબદારી પૂર્ણ નથી થતી. તમે જ્યાં ડમ્પિંગ કરો છો ત્યાં પણ સ્વચ્છતા અને એની અ, દેખરેખ રાખવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની જ છે. એટલે અ, ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન માત્ર રાજકોટ શહેરની ચિંતા કરી રહી છે, પણ જ્યાં કચરો ડમ્પ થઈ રહી છે તેની કોઈ ચિંતા કોર્પોરેશન કરી રહી નથી અને ત્યાં માત્ર કચરો ડમ્પિંગ કરી અને આર્થિક ઉપાર્જનના એક અ, કાવાદાવો જે છે એ થઈ રહ્યા છે.
શૈલેન્દ્રસિંહ, મહત્વની બાબત, અગાઉની જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો તેને શું હકીકતે કામ કર્યું છે કે નથી કર્યું? કારણ કે જો કર્યું હોત તો અત્યારે લગીમાં આઠ લાખ ટન છે તે કચરો ઉપડી ગયો હોત.
અ, જે તે વખતે બે હજાર ચૌદથી પ્લાન્ટ ત્યાં બંધ છે. ત્યારબાદ બે હજાર અઢારમાં વેસ્ટ ટુ એનર્જીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, જે કામ બે હજાર વીસમાં પૂરું થવાનું હતું, જે બે હજાર ચોવીસ પૂરો થઈ ગયો, તેમ છતાં હજી શરૂ નથી થયું અને ક્યારે શરૂ થશે તેની પણ શક્યતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન જે કામ સમયસર પૂર્ણ કરવું જોઈએ, જેને નથી કર્યું એની સામે પણ પગલાં લેતા ખચકાઈ રહી છે. એટલે એ પણ એક તપાસનો વિષય છે આમાં.
તો હવે હવે આગામી શું પગલાં રહેશે?
અ, આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ઓલરેડી મેટર ચાલી રહી છે, એટલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આ બાબતે યોગ્ય સમય આવે આદેશ આપશે.